મિત્રો, આ અમદાવાદની એક એન્જલ નામની છોકરી જે અમદાવાદથી દંડવત યાત્રા કરતી દ્વારકા જઈ રહી છે, એ અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો, ઘણા બધા લોકો તેના વિડીયો ઉતારી રહ્યા છે, ઘણા બધા લોકો તેના ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે. તો મિત્રો, આ એન્જલ દ્વારકા ચાલતી નીકળી કેમ, એની માનતા શું હતી? તો મિત્રો, આજે એના પપ્પાએ રિયલ મીડિયા સામે જણાવ્યું છે કે શું હકીકત ઘટના બની હતી અને આ એન્જલને એવું તો શું સૂઝ્યું કે તેને દ્વારકા જવાનું જ વિચાર્યું, બીજે ક્યાંય નહીં પણ દ્વારકા જ. તો મિત્રો, આ વિડીયોની અંદર એની માહિતી તમને આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આ એન્જલ 6 વર્ષની નાનકડી દીકરી અમદાવાદ રહે છે તેમના પરિવાર સાથે. ત્યારે મિત્રો, આ એન્જલને સપનામાં દ્વારકાધીશ આવે છે, એટલે કે કાના સપનામાં આવે છે. ત્યારે આ છોકરી એના પપ્પાને કહે છે કે પપ્પા, મને સપનામાં કાના આવ્યા અને કાનાએ મને એવું કહ્યું કે મારે કાનાને મળવા જવું છે. આ દીકરી એના પપ્પાને એવું કહે છે કે કાનાએ મને કહ્યું છે કે બેટા, તું મને મળવા આય. ત્યારે આ દીકરી એના પપ્પાને કહે છે કે કાના મને ત્યાં મળવા બોલાવે છે. પણ આ દીકરી એવું કહે છે કે પપ્પા, સાધનની અંદર નહીં, કોઈ બસની અંદર નહીં કે કારની અંદર નહીં, પણ મારે દંડવત યાત્રા કરતું કાનાને મળવા જવું છે, મારો કાનો મને બોલાવી રહ્યો છે. હા મિત્રો, આ રિયલ ઘટના છે, હું કોઈ ફેક તમને બતાવતો નથી. આ એના પપ્પાએ ઇન્ટરવ્યુમાં ખુદ બતાવ્યું છે કે મારી દીકરીને કાના સપનામાં આવ્યા હતા અને તેમને સપનામાં અંદર આવીને જણાવ્યું, ત્યારે મારી દીકરીએ મને વાત કરી. પછી મિત્રો, આ એના પપ્પા એન્જલને જે વાત કરતા જ તે બીજા દિવસે દ્વારકા જવા માટે નીકળી ગયા. હવે મિત્રો, આજે દ્વારકા જતા જતા એક મહિનાથી પણ વધારે ટાઈમ વીતી ગયો છે અને હવે તે દ્વારકા પહોંચવા આવ્યા એવું કહીએ તો પણ ચાલે, કારણ કે આ એન્જલ અત્યારે હાલ તમે સોશિયલ મીડિયામાં દરેક સમાચાર જોતા હશો, તમને આ દીકરીના સમાચાર વધારે જોવા મળતા હશે, કારણ કે આ દીકરી અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એટલી બધી વાયરલ થઈ છે. કારણ કે તમે વિચારો, એક મોટા માણસ કે કોઈ પણ ઉંમરના માણસને દ્વારકા ચાલતું જવું હોય તો મિત્રો કેટલી તકલીફ પડે છે, કેટલો થાક લાગે છે, કેટલી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. પણ મિત્રો, આ 6 વર્ષની નાનકડી દીકરી તમે વિડીયોમાં જોતા હશો તે હસતા હસતા દોડતા દોડતા દ્વારકા જઈ રહી છે. મિત્રો, તેને એવું લાગે છે કે રમતમાં તેને કોઈ પણ જાતનો થાક નથી, કોઈ પણ જાતની બીમારી નથી થતી. આ તો મિત્રો દ્વારકાધીશનો ચમત્કાર કહેવાય. અને આ વિડીયો જોઈને ઘણા બધા નેતાઓ એવું કહી રહ્યા છે કે આ તો બિલકુલ દ્વારકાધીશનો ચમત્કાર છે અને આના ઉપર દ્વારકાધીશની શક્તિ છે.
કારણ કે આવડું નાનું બાળક દ્વારકા ચાલતું ન જઈ શકે, એના માટે ઘણી બધી તકલીફો પડે, પગની અંદર તકલીફો પડે. તમે જોતા હશો કે આપણે થોડા કિલોમીટર ચાલતા જઈએ તો પણ પગની અંદર મિત્રો તકલીફો પડવા માંડે છે. ત્યારે આ દીકરીને કોઈ પણ જાતની તકલીફ નથી પડતી, એટલે દેખાતું જ હશે કે આ તો દ્વારકાનો ચમત્કાર જ કહેવાય. આ દીકરી માટે મિત્રો તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો. અત્યારે હાલ આ દીકરીને ઘણા બધા લોકો સપોર્ટ કરી, તેને જે પણ જાતની કોઈ પણ જરૂર હોય તો આ બધા લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે. તેને પૈસા હોય કે ખાવા પીવાની કોઈ પણ જાતની અત્યારે હાલ આ દીકરીને તકલીફ નથી પડતી. મિત્રો પોલીસ સ્ટાફ દ્વારા પણ ફૂલ એને સગવડ આપવામાં આવી છે, ફૂલ સિક્યુરિટી આપવામાં આવી છે. કારણ કે અત્યારે હાલ જે રોડ ઉપર તે ચાલતી જઈ રહી છે ત્યાં મિત્રો એક ભીડ જોવા મળી છે, અલગ જ લેવલનો માહોલ જોવા મળ્યો છે. ઘણા બધા લોકો તેના વિડીયો ઉતારી રહ્યા છે, ઘણા બધા લોકો તેના ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે અને ઘણા બધા લોકો તેની કોરેમોર ફરી રહ્યા છે. લોકો પણ ઘણી બધી સેવા કરી રહ્યા છે, કારણ કે એક નાનકડી દીકરી દ્વારકા ચાલતી જઈ રહી છે ત્યારે મિત્રો દ્વારકાનો ચમત્કાર થયો. અને મિત્રો આ એક ઇતિહાસ રચ્યો છે આ દીકરીએ, કારણ કે આજે પહેલી વાર આવું બન્યું છે કે 6 વર્ષની નાનકડી દીકરી અમદાવાદથી દ્વારકા મિત્રો ઘણા બધા કિલોમીટર તે ચાલતી જઈ રહી છે અને મિત્રો આઠમના દિવસે તેને દ્વારકાના દર્શન કરવાના છે. તો મિત્રો આ દીકરી દ્વારકાના દર્શન કરે એ બિલકુલ આપણે તમને livesamachar બતાવીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને આ દીકરી માટે તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો.
આજના માટે મિત્રો.
આટલું મળીએ એક નવા વિડીયો સાથે.